તો ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને બ્લોકને ચાલુ કરી દીધો ને હવે જઈએ છે. કોઈ તો લઈ લીધો, તુવર કાપવાની છે, ખાલી થઈ ગઈ હવે તો લાગે નહીં કંઈ, તો એને કાપી નાખીએ. તો એટલે વાડીમાં જઈએ છે ને તુવર કાપીએ. આપણે આવી ગયા છે વાડીના ગેટે. ગેટ ખોલી, આમ ખોલી દીધો છે ગેટ. હવે જઈએ અંદર. ઝાકર આજે સારો આવેલો છે, ઝાકર પડેલો છે એવું છે મિત્રો. અને વાડીમાં આવી ગયા છે. હવે આપણે જઈએ તો હજુ ગારો છે આમાં થોડોક થોડોક, ચંપલે ચોંટી જાય છે, પણ ચંપલ પહેરીને આવ્યા છે, હવે કરવું હું. ભીંડા તો આવા છે, જમીનમાં ભરાય, બહાર નથી નીકળતા એવું છે મિત્રો. આ લહણનો ક્યારો છે, એને કાપી નાખીએ. કાપી નાખીએ તુવર તો ખાલી ચોખ્ખું થઈ જાય ને, તો આપણે કાપવા માંડીએ. પછી તમને બતાવું, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આપણે છે ને ઘણી બધી તુવર કાપી નાખી. જો આ એક સાહ કાપી નાખ્યો આખે આખો, આ છેક ત્યાં સુધીનો. પછી આ સાહ એ આખો કાપી નાખ્યો આ બાજુનો. બે સાહ અહીંયા કાપ્યા ને હવે બીજી બાજુ આ બાજુ એ કાપ્યા છે. અહીંયા આ દૂરો ચાહ છે, આ એ કાપતો હતો, પછી બ્લોગ બનાવવાનું યાદ આવ્યું ને આ એક આખો કાપી નાખ્યો આ. એવું છે મિત્રો. અહીંયા અડધે પૂકી ગયો છું કાપતા કાપતા. એવું છે મિત્રો. તો થોડુંક ચોખ્ખું થઈ જાય ને તો પછી ખેડી નાખીએ, એટલે તપતું થઈ જાય ને પછી કંઈક પાછું આપણે વરસાદ નજીક નજીક કંઈક વાવવું હોય તો વવાઈ જાય, એટલા માટે ખેડી નાખવાનું છે. એટલે એકવાર ચોખ્ખું કરી નાખીએ, થોડુંક તપી જાય મહિનો, પછી પાછા વાવીશું કંઈક. એવું છે મિત્રો. ને આપણે ખાઈ ખા ચાહ છે ને એને કાપી નાખીએ, પછી પાછો ટાઈમ રહે નહીં ને તડકો થઈ જાય, તો વહેલા વહેલા કાપી નાખીએ. હું થાકી ગયો કાપતા કાપતા. છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ છ ચાહ કાપ્યો, હાથમાં ચાહ કપાય અહીંયા આવી ગયા. ને પાણી દક્ષા લઈને આવી તો પાણી પીધું ને અહીંયા બેઠો મેં. ને દક્ષા હુકલ તુવર હજી વીને જ છે અહીંયા, એને થોડીક બાકી છે ને એ વીને છે. એનું વેનવાનું કામ, આપણે કાપવાનું કામ.
ઉકલ તુવર વેનવા આવી ગયા છે, ખાઈ બાઈ નાસ્તા બાસ્તા કરી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે થોડા થોડામાં કોક કોક સોવા બાકી છે એ વીણ નાખીએ. પછી આમ પેલું શિયાળામાં નાખી હતી ને એ બાકી છે.
એ આ નાની રહી ને, આ નાના છોડવા એ બાકી છે હજી.
એમાં વીણવાની છે ને, આ વીણી નાખીએ થોડીક, એટલે આ કપા જાય સારું હારું. અને એટલે કાપી નાખીએ, એટલે વીણ નાખીએ એટલે કાપી નાખીએ અશ્વિને, હે ને?
હા, એવું છે મિત્રો. તો હું કાપવા માંડું, ચાલો પાછા વળગી જાય કામમાં. બરાબર કાપી નાખી. હવે થોડીક એક ચાહ રહી ગયો છે, પણ મારે ફોન આવ્યો તો ઘરે જ આવવું પડે એમ અહીંયા છે, તો જઈએ. પછી આવીને ઓસરી સાફ કરવાની, ધોવાની છે, તો એ ધોવી પડશે. એવું છે મિત્રો. ને કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આપણે જઈએ ઘરે. આવી ગયો પાછો વાડીમાં ને દક્ષા હજી તુવર વીને છે અહીંયા, જોવો ને, મારું કામ વધારતી જાય છે એ કા.
વધારતી જાય, ગરમી બહુ લાગે છે.
કા તો મિત્રો, શિયાળો હોય તો ટાઢ બહુ લાગે એમ કે, ઉનાળો આવે તો ગરમી બહુ લાગે, વરસાદ આવે તો વરસાદ બહુ પડે. હવે કરવું હું? હે, શું કરવું?
હે,
જે બી ઋતુ આવે એમાં બધામાં થોડું થોડું આવું જ થાય, તો શું કરવું હું? દક્ષા કે ગરમી બહુ લાગે એમ કે. હવે
ગરમી લાગે ને કામ કરે તડકાના તો. જો આમથી બધા વીણી નાખ્યા છે, આમ બે
બે સાહ વિનાઈ ગયા તો હવે મારે કાપવાનું
પછી ત્રીજા આવી છું વીણવા. પણ તડકો બહુ લાગે છે મિત્રો.
એવું છે મિત્રો. તો હું છે ને ફટાફટ પાછો આ બેસા છે ને એને કાપી નાખું.
આપણે હવે તડકો થઈ ગયો, ઘરે જઈએ. અને અશ્વિના એક ચાહશે, એક કાપે છે, કાપીને એ આવે. આપણે છોકરીઓને તૈયાર કરવા જઈએ.
કાપે
અમારે વેદાંશ તો શું લઈને આવે છે? ટ્યુબ, પાણીમાં નાવાની ટ્યુબ.
તું તો
હાલો આપણે જઈએ વાડીએ રૂમ પર.
તારા.
અને છોકરીઓનો ટાઈમ થઈ ગયો તો આપણે એમને તૈયાર કરવાના છે. અને છોકરીઓ તો તૈયાર થઈને આવે છે, પણ ખાલી ચોટલા બાંધવાના છે. નાઈન ફ્રોક પહેરીને આવે છે, સ્કૂલના કપડાં. નાઈ નાખ્યું?
હા, આવું કાપે.
જો દોસ્તોને ટાટા કહી દો. કીધું ના ટાટા નથી કીધા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, શુભ સવાર.
તમે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, શુભ સવાર. રાયધન વ્યસ્ત થઈ ગયા છે.
તો ચાલો. હા,
પપ્પા અહીંયા કામ કરે.
પપ્પા કામ કરે. તમે હાલો ચોટલા બાંધી દઉં.
અહીંયા બંધ કરે, તમે વહી જાવ.
ક્યાં બાંધવા છે? અહીંયા ચાલો તો સાઈડે સાઈડે ચાલો. અહીંયા બાંધવા છે કે ખેતરમાં? આપણે ખેતરમાં તેમના ચોટલા બાંધી દઈશું. અને અશ્વિન અશ્વિનનું કામ કરે છે. આ બે ધારા બાકી છે વીણાના, એ બે નહીં તો બપોર પછી તો વીણી નાખીને કાપી નાખીએ એટલે પછી બધું ખેડા જાય, ચોખ્ખું થઈ જાય. પછી થોડુંક આમ જમીન તપે, પછી શાકભાજી નાખવું હોય ને તો સારું પડે, એટલે ખેડવું છે.
મમ્મી, આને જામફળ ખાવું છે, જામફળ ખાવું છે.
જામફળ નાના નાના છે. જો આપણા ગુવાર તો જુઓ, ખડ કેટલું છે.
કેવો મસ્ત મોટા થઈ ગયા.
થાય તો ખરા, ફૂલ આવી ગયા છે, પણ નીંદવું છે આમાં. એ ખડ છે આમાં, થોડાક પાટિયા નીંદાતા એમાં તો સુકાઈ ગયા ગુવાર.
હવે નીંદવાના,
જો કંઈ કામમાં નહીં આવે એવું છે, ખાલી ખોટી મહેનત કરવાની.
હવે તો નીંદવાનું જ છે.
નીંદવાનું છે. કોણ નીંદશે?
પપ્પા ને મમ્મી.
પપ્પા અને મમ્મી. તમારે
નહીં, અમારે સ્કૂલે.
સ્કૂલે.
હા, ત્યારે વેકેશન નહીં પડી જાય, ઘરે જાઉં પછી વેકેશન પડી જાય.
તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ચોટલા બાંધી દઈએ એમને.
ઘરે આવી ગયા છે, હવે જમવાનું છે. છાશ લઈ આવ્યા છે ને તડકો ફૂલ થઈ ગયો છે. હવે ભૂખ બહુ લાગી છે ને જમી લઈએ. અહીંયા પારેવા કેવા ઠંડકે બેઠા જો, બે, એક ઓલા દિવાલે ને એક આ બાજુ, બે સાઈડે અલગ અલગ બેઠા છે. જુઓ ને અહીંયા પારેવા. હા જો ઉડીને જાય છે એક, આ એક ઉડીને આવે. હવે અહીંયા ટાઢક રહી ને એટલે એ અહીંયા બેઠા રહે. ઠંડક છે ને, પાણી વાળેલું છે આંબામાં એટલે ઠંડક છે, એટલે અહીંયા બેસી રહે. તડકાના બિચારા ક્યાં જાય, એવું છે મિત્રો. પારેવાઈ બેઠા છે તો આપણે જમી લઈએ. તમને બતાવું જમવાનું. સેટ થઈ ગયો, 1:30 વાગ્યો છે ને આપણે ઓસરી ધોઈ નાખી. જુઓ ને બધું ભીનું ભીનું કરી નાખ્યું. આ આખી આખી ઓસરી ધોઈને રેડી કરી નાખી છે. આ બાજુ ધોવાઈ ગયું છે, એવું છે મિત્રો. અને હવે ઘડીક આરામ કરી લઈએ, પછી પાછા મળીએ મિત્રો. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. વાળી મેં જો હું બાલ બાલ કપાઈ આવ્યો, હજુ નાદું બાદું નથી ને પછી નાહી નાખું એટલે ચોખ્ખું કમ્પ્લીટ બાલ બાલ ધોવાઈ જાય.
દીદી જાય છે.
ને અહીંયા જો
હાય મિત્રો, આમ જાય છે વાડીમાં ઊંધવા,
શું કરવા? હમે નીંદવા,
ધાણા નીંદવા.
ધાણા નીંદવા જાય છે. અને પોની હો વારવાનું છે ને એટલે મેં એને ચાલુ કરી આલવા જાઉં, એવું છે મિત્રો.
બધું તો
ને વાડીમાં આવી ગયા.
ધાણા નીંદવું કે તુવર બીનું કઈ સમજાતું નહીં.
તુવર વીન ને કે થાના નીંદે મને હુસતું નહીં મિત્રો, એવું છે.
સવારમાં તુવર વીના
હું દક્ષા જાય એની વાહે વાહે જાઉં, એને પાણી ચાલુ કરવાનું છે પેલી બાજુ, એટલે આ રીંગણા બહુ છે.
રીંગણા કેટલા ગમતા આ ચાર રીંગણાથી દેખી
હા ચાહે રીંગણા જ રીંગણા, નકરા રીંગણા જ છે. અહીંયા પાણી બાણી બધે વારવાનું. આ રીંગણા તો બહુ થઈ ગયા છે, તો કાલે ઉતારવા જોઈશે. કાલે રીંગણા ઉતારવા જોઈશે, એ બહુ થઈ ગયેલા છે, એવું છે મિત્રો. રીંગણા હવે ગરમી બહુ પડે ને એટલે વધારે કોઈ ખાય નહીં રીંગણા, એવું છે મિત્રો.
ફટાફટ મોટા થાય.
ફટાફટ મોટા જ થાય રીંગણા, એવું છે. ને આ જુઓ ને શું જોવે જાણે
રીંગણા પાર વળી કેવડા મોટા થઈ ગયા.
મિત્રોને બધા આવડા આવડા મોટા થઈ ગયા છે. એને કાલે વારો પાડી દઈએ, ઉતાર નાખીએ બધા. તો મિત્રો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. એટલે મિત્રો સાંજ પડી ગઈ છે ને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, પણ મહેમાન બેઠેલા છે ને એટલે હું અહીંયા બેઠો છું. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે એક નવા વીડિયો સાથે. Bye bye.